હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ ગુજરાતી પલાશ, જે બે હજાર ચોવીસમાં નવું પાઠ્યપુસ્તક આવ્યું છે, તેનો પાંચમો પાઠ એટલે કે પાંચમું કાવ્ય જય જય ગરવી ગુજરાત, તેના સ્વાધ્યાયના પ્રશ્નો આપણે જોઈ રહ્યા છીએ. તો અહીંયા બીજી પ્રવૃત્તિ આપી છે. નીચે આપેલ શબ્દોમાંથી સાચા અર્થવાળો શબ્દ શોધો અને લખો. તો અહીંયા કેટલાક શબ્દો આપ્યા છે અને બાજુમાં આપેલા શબ્દમાંથી આપણે સાચો શબ્દ શોધવાનો છે. પહેલું જ છે ગરવી. ગરવી એટલે ગૌરવશાળી. બીજો શબ્દ છે નિજ. નિજ એટલે પોતાનું. અરુણું એટલે લાલ રંગનું. સંતતિ સંતાન. કસુંબી એટલે કેસરી રંગ. રક્ષા એટલે રખેવાળી. પ્રવૃત્તિ ત્રણ, નીચે આપેલા જોડકા જોડો. તો અહીંયા અ અને બમાં આપણે જોડકા જોડવાના છે. તો પહેલું જ છે ઉત્તર. તો ઉત્તર દિશામાં અંબામાત છે, દક્ષિણ દિશામાં કુંતેશ્વર મહાદેવ, પૂર્વ દિશામાં કાળીમાત અને પશ્ચિમમાં સોમનાથ. પ્રવૃત્તિ ચાર, નીચે આપેલા શબ્દોનું શિષ્ટ રૂપ લખો. તો અહીંયા જે શબ્દો આપ્યા છે તેનું શિષ્ટ રૂપ આપણે લખવાનું છે. તો પહેલું જ છે પરભાત, તો એનું શિષ્ટ રૂપ થશે પ્રભાત. એવી જ રીતે પૂરવ એટલે પૂર્વ અને જુદ્ધ એટલે યુદ્ધ, દિશે દેખાય અને જોઈ એટલે જોઈ. પ્રવૃત્તિ પાંચ, આપેલ ઉદાહરણ જેવા પ્રાસવાળા શબ્દો લખો. રાત, પરભાત. તો આવી જ રીતે કાવ્યમાંથી આપણે પ્રાસવાળા શબ્દો શોધવાના છે. તો અહીંયા શબ્દો આપેલા છે. પહેલું છે અંકિત રીત, જાત ગુજરાત, અંબામાત કાળીમાત, મહાદેવ દેવ, સાગર જયકર, રંગ જયસંગ, માત રાત અને સાથ ગુજરાત. પ્રવૃત્તિ છ, આપેલ વિકલ્પમાંથી યોગ્ય કારણ શોધો. તો અહીંયા પહેલું આપ્યું છે કે કવિ સંતાનોને પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કહે છે કારણ કે, તો સાચો જવાબ થશે સાચી જીવનશૈલી મળે. બીજું છે ગુજરાતની સહાયમાં દેવો સાક્ષાત છે એવું કહેવાય છે કારણ કે ચારે દિશામાં એમના સ્થાનકો છે.
ત્રીજું વાક્ય, સાગર માટે રત્નાકર શબ્દ પ્રયોજાયો છે કારણ કે સાગરના પેટાળમાં અનેક કિંમતી રત્નો છે. ચોથું વાક્ય, આ કાર્યમાં રાત વીતી ગઈ છે એવું કહ્યું છે કારણ કે ગુજરાત હવે પ્રગતિના માર્ગે છે. પ્રવૃત્તિ સાત, પ્રશ્નોના જવાબ લખો. પહેલો જ પ્રશ્ન આપ્યો છે, કવિતા મુજબ ગુજરાતની કઈ દિશામાં શું આવેલું છે તે લખો. તો જવાબ લખીશું કે કવિતા મુજબ ગુજરાતની ઉત્તર દિશામાં અંબા માતાનું મંદિર, પૂર્વ દિશામાં કાળી માતાનું મંદિર, દક્ષિણ દિશામાં કુંતેશ્વર મહાદેવનું મંદિર અને પશ્ચિમ દિશામાં સોમનાથ તથા દ્વારકેશનું મંદિર એટલે કે દ્વારકા આવેલા છે. પ્રશ્ન બે, કવિએ પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કેમ કહ્યું હશે? પ્રેમ અને ભક્તિ એ ગુજરાતની ગૌરવગાથાના પાયાના તત્વો છે. એના થકી જ ગુજરાત ગૌરવવંતું છે. આપણે એ ગૌરવને જાળવવા માટે પરસ્પર પ્રેમ અને ભક્તિથી આગળ વધવું જોઈએ એવું કવિ કહે છે. પ્રશ્ન ત્રણ, ગરવી ગુજરાત એટલે શું? ગરવી ગુજરાત એટલે કે મહાન, ગૌરવશાળી અને ઉચ્ચ ભાવનાવાળું ગુજરાત. ચોથો પ્રશ્ન, ગુજરાતની બીજી નદીઓના નામ જણાવી કોઈ એક નદી વિશે લખો. તો અહીંયા તમને જે યાદ હોય તે નદીઓના તમારે નામ લખવાના છે. ગુજરાતમાં તાપી, નર્મદા અને મહી ઉપરાંત બનાસ, ભાદર, વાત્રક, હિરણ, ખારી, રૂપેણ, સાબરમતી, સરસ્વતી, શેત્રુંજી વગેરે નદીઓ આવેલી છે. અને એક નદી વિશે આપણે લખવાનું છે, તો આપણે વાત્રક નદી વિશે લખીશું કે વાત્રક દક્ષિણ રાજસ્થાનમાં ડુંગરપુર નજીક અરવલ્લીની ગિરિમાળામાંથી નીકળે છે. રાજસ્થાનમાં વાત્રક નદી લગભગ ઓગણત્રીસ કિલોમીટર જેટલા અંતર સુધી મહી નદીની સમાંતર વહે છે અને મેઘરજ તાલુકાના મોયડી ગામ નજીક ગુજરાતમાં પ્રવેશ કરે છે. તે એકસો ને ઇઠ્યોતેર કિલોમીટર વહીને અમદાવાદથી ચોત્રીસ કિલોમીટર દૂર પાલા ગામ નજીક સાબરમતી નદીમાં ભળી જાય છે. પ્રશ્ન પાંચ, ગુજરાતના મહિમા વિશે લખો. ગુજરાત ભારતની પશ્ચિમે આવેલું એક સમૃદ્ધ રાજ્ય છે. ગુજરાતની ધરતી પર નર્મદા, તાપી, મહી, સાબરમતી જેવી મોટી નદીઓ વહે છે. ગુજરાતની સમૃદ્ધિમાં આ નદીઓનો મોટો ફાળો છે. ગિરનાર, પાવાગઢ, ચોટીલા, શેત્રુંજય જેવા પર્વતોથી ગુજરાત રળિયામણું લાગે છે. ગુજરાતમાં સોમનાથ, દ્વારકા, પાલીતાણા, અંબાજી અને ડાકોર જેવા પ્રસિદ્ધ યાત્રાધામો આવેલા છે.
અહીં દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે. ગુજરાતને વિશાળ દરિયા કિનારો મળ્યો છે. તેના કિનારે કંડલા, વેરાવળ, ઓખા, માંડવી જેવા સમૃદ્ધ બંદરો આવેલા છે. ગુજરાતની સંસ્કૃતિના ઘડતરમાં અનેક સંતો, લેખકો અને કવિઓનો ફાળો છે. નરસિંહ મહેતા, મીરાબાઈ, અખો, દયારામ, નર્મદ, કલાપી, મેઘાણી, કનૈયાલાલ મુનશી, ઉમાશંકર જોશી, પન્નાલાલ પટેલ, સુંદરમ, ગિજુભાઈ જેવા સાહિત્યકારોએ ગુજરાતી સાહિત્યને સમૃદ્ધ કર્યું છે. પ્રશ્ન છ, ગુજરાતને ગરવી કેમ કહી હશે? ગુજરાતમાં વિશાળ દરિયાકિનારો, મોટી નદીઓ, પ્રસિદ્ધ યાત્રાધામો, સમૃદ્ધ બંદરો, સંસ્કૃતિને ઘડનાર અનેક સંતો, લેખકો અને કવિઓ, સ્વાતંત્ર્ય સેનાનીઓ, સમાજસેવકો, સાહસિક વેપારીઓ, સમૃદ્ધ ખેતીવાડી વગેરે બાબતો હોવાથી કવિઓએ ગુજરાતને ગરવી ગુજરાત કહ્યું છે. પ્રવૃત્તિ આઠ, કાવ્ય પંક્તિ સમજાવો. તે રંગ થકી પણ અધિક સરસ રંગ થશે સત્વરે માત, શુભ શકુન દિશે મધ્યાહ્ન શોભશે, વીતી ગઈ છે રાત. એટલે કે હે મા ગુર્જરી, આ સુવર્ણ રંગથી પણ અધિક રંગ એટલે કે કીર્તિ સત્વરે પ્રાપ્ત થશે, કલ્યાણકારી શુભ સંકેત મળી રહ્યા છે. રાત વીતી ગઈ છે, ફરી મધ્યા તપશે. પ્રવૃત્તિ નવ, ઉદાહરણ મુજબ નીચે આપેલ બે શબ્દનો એક વાક્યમાં ઉપયોગ લખો. ઉદાહરણ, કમ્પ્યુટર, વેદવ્યાસ. તો વાક્ય આપણે લખવાનું છે કે કમ્પ્યુટરમાંથી વેદવ્યાસનો ફોટો જડ્યો. તો એવી જ રીતે નીચે બે શબ્દો આપેલા છે અને એ શબ્દોનો ઉપયોગ કરીને આપણે વાક્ય બનાવવાનું છે. તો પહેલું જ છે કે ફ્રીઝ અને ચંપલ. તો આપણે એ વાક્ય લખીશું, અમે નવા ફ્રીઝની સાથે મારા નવા ચંપલ પણ લેતા આવ્યા. બીજું વાક્ય, ચા અને જીરાફ. હું ચા પીતા પીતા ડિસ્કવરી ચેનલ પર જીરાફ જોઈ રહ્યો હતો. ફોન અને કાગળ. હું ફોન પર મારી બહેનને કાગળનું લખાણ વાંચી સંભળાવતો હતો. ખીલી અને પાતાળ. હું દિવાલ પર ખીલી લગાવતો હતો ત્યારે ટીવીમાં પાતાળ રાજા બલિની વાર્તા આવતી હતી. કાચ અને પપ્પા.
મારા પપ્પા દર રવિવારે બારીના કાચ સાફ કરવામાં મમ્મીને મદદ કરે છે. તો આ શબ્દનો ઉપયોગ કરી અને તમે આના સિવાય બીજા વાક્યો પણ તમે તમારી રીતે બનાવી શકો છો. અહીંયા પ્રવૃત્તિ આપી છે. કવિ ખબરદારનું ગુણવંતી ગુજરાત અને કવિ ઉમાશંકર જોશીનું ગુજરાત મોરી મોરી રે કાવ્ય મેળવીને વાંચો. તો તમારી લાઇબ્રેરીનો ઉપયોગ કરીને અથવા તો ઇન્ટરનેટ પરથી આ બંને કાવ્યો તમારે શોધી અને તેનું વાંચન કરવાનું છે. તો અહીં આપણે આ પાઠની પ્રવૃત્તિ પૂર્ણ કરી. આ વિડીયો કેવો લાગ્યો અમને જરૂરથી જણાવજો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.